ડભોઈ સત્તર ગામ પટેલવાડી ખાતે શ્રી સમસ્ત અઠાવીસ ગામ માછી સમાજ દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસનો સન્માન સમારંભ તેમજ ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો ડભોઈ ખાતે શ્રી સમસ્ત અઠ્યાવીસ ગામ માછી સમાજ દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચ્ચીસના તેજસ્વી તારલાઓનું સન્માન સમારંભ તેમજ ઈનામ વિતરણનો કાર્યક્રમ ડભોઈના સત્તર ગામ પટેલવાડી ખાતે યોજવામાં આવ્યો હતો ડભોઈના ધારાસભ્યના વરદ હસ્તે સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન તેમજ ઈનામ વિતરણ કરાયું હતું આ પ્રસંગે દીપ પ્રાગટ્યમાં રેવા આશ્રમ કર્ણાના મહંત રજનીભાઈ પંડ્યા તેમજ સમાજના પ્રમુખ જયંતિભાઈ શંકરભાઈ માછી બિપિનભાઈ માછીના વરદ હસ્તે કરાયું હતું આ પ્રસંગે મેહુલભાઈ વિનુભાઈ માછી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે વડોદરા માછી સમાજના મહામંત્રી અશોકભાઈ માછી મહામંત્રી ગોપાલભાઈ માછી તેમજ પ્રકાશકુમાર માછી દ્વારા કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો મોટી સંખ્યામાં માછી સમાજના આગેવાનો યુવાનો ઉપસ્થિત રહ્યા હતા સમાજના યુવકો સમાજનું ગૌરવ વધારે અને તેમને શિક્ષણ પ્રત્યે પ્રગતિ કરવા માટે માર્ગદર્શન મળી રહે તે હેતુ સાથે તેજસ્વી તારલાઓનું સન્માન તેમજ ઈનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આજે સમસ્ત અઠ્યાવીસ ગામ માછી સમાજના તેજસ્વી તાલલાઓનું સન્માન કરવા માટેના કાર્યક્રમની અંદર માછી સમાજે આમંત્રણ આપ્યું હતું કર્ણાટથી મારી વાતથી હું આવ્યો છું અને બાળકોને આશીર્વાદ આપ્યા અને સમાજની અંદર આ માછી સમાજ એકતા આગ આગળ આવે કે દરેક ક્ષેત્રની અંદર દરેક ક્ષેત્રની અંદર માછી સમાજના બાળકો આવે એ આ દિલથી આશીર્વાદ આપ્યા છે અને આ કાર્યક્રમ જ્યારે જ્યારે આવા થાય છે ત્યારે આ સમાજ મને બોલાવે છે હું એમનો આભારી છું જય કુબેર જય મા રેવા જય મા રેવા સમાચારની અવનવી અપડેટ જોતા રહો નિખરતા ગુજરાત ન્યૂઝ સાથે નીખરતા ગુજરાત ન્યૂઝને લાઈક શેર સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો